પાટણના ચાણસ્મા તાલુકાના રામગઢ કંબોઈ ગામ વચ્ચે પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી યુવતીની લાશ મળી આવી છે. લાશની પુરીબેન ગણેશભાઈ દેસાઈ ઉંમર ઓગણચાલીસ વર્ષ ગામ ધરમોડા તાલુકો ચાણસ્મા તરીકે ઓળખાણ થઈ છે. યુવતીની લાશ નર્મદાની કેનાલમાં પડી હોવાની જાણ ચાણસ્મા પોલીસને થતાં લાશને બહાર કાઢવાની કવાયત હાથ ધરવામાં આવી અને લાશને ચાણસ્મા રેફરલ હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. યુવતી કેનાલમાં કેવી રીતે પડી તેને લઈ ચાણસ્મા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલ તો હત્યા કે આત્મહત્યા તે ચોક્કસપણે જણાઈ આવ્યું નથી. જોકે ચાણસ્મા પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.